ઉધનામાં પેટ્રોલ પંપ પાસે લૂંટવાની કોશિશ કરતા મહિલાએ પ્રતિકાર કરતા આરોપીઓએ માથાના ભાગે કાચની બોટલ મારી લોહીલુહાણ કરી દેતા પોલીસે બેની ધરપકડ કરી હતી.
મહારાષ્ટ્રના સિંદખેડા ખાતે રહેતી મહિલા કીમ ખાતે તેના પુત્રના ઘરે આવી હતી. તે પેટ્રોલ પંપ પાસે ઊભી હતી ત્યાં ત્રણ ટપોરીઓએ પાસે આવી તેમના હાથમાંથી પર્સ લૂંટવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાએ પ્રતિકાર કરતા માથામાં કાચની બોટલ મારી ઈજા પહોંચાડી નાસી ગયા હતા. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મહારાષ્ટ્રના ધુલિયા જિલ્લામાં સિંદખેડામાં રહેતી 48 વર્ષીય મંગલભાઈ છોટુ રઘુનાથ ભામરે ઉધના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં જણાવ્યા મુજબ તેમનો પુત્ર કિમમાં જ રહે છે. ગઈકાલે સવારે તેઓ મહારાષ્ટ્રથી ટ્રેનમાં ઉધના સ્ટેશન પર આવ્યા હતા અને ભૂલમાં ડિંડોલી બસમાં બેસી જતા પરત ઉધના રોડ નંબર 3 HP petrol પંપની પાસે આવીને ઊભી હતી, ત્યારે નંબર પ્લેટ વગરની બાઇક ઉપર ત્રણ ઈસમ આવ્યા હતા. વચ્ચે બેસેલા ઈસમે તેણીના હાથમાંથી પર્સ ખેંચવાનો પ્રયાસ કર્યો હતો. મહિલાએ પ્રતિકાર કરતા કાચની બોટલના 2થી 3 ઘા માથામાં મારી દીધા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં બે આરોપીની ધરપકડ કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.